નમસ્કાર, આપણું મેટ્રો સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ જેતપુરથી. તો જેતપુરમાં વર્ષો જૂના કૃપાલી હોટલને નવા નામ સાથે ખોડિયાર રેસ્ટોરન્ટ તરીકે ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો. મહાવીરસિંહ ચુડાસમા દ્વારા નવા જનરેશન અને મેનેજમેન્ટ સાથે રેસ્ટોરન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું, જેમાં શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબાના સ્વાદ હવે જેતપુરમાં પણ ઉપલબ્ધ થયા છે. ત્યારે આ ઉજવણીમાં જીથુડી હનુમાનજી દાદા અને રામદયાલદાસજી બાપુ જેમના પૂજ્ય હસ્તે આ ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે કૃપાલી ગ્રુપના મહાવીરસિંહ ચુડાસમા અને આમંત્રિત મહેમાનોને નવા સાહસ માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે વર્ષો જૂની એવી કૃપાલી હોટલ હવે નવા નામ સાથે જોવા મળશે. નવા નામ તરીકે એટલે કે શ્રી ખોડિયાર રેસ્ટોરન્ટ તરીકે આજે તેનું ભવ્ય ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ત્યારે નવી જનરેશન અને મેનેજમેન્ટ સાથે આજે ભવ્ય ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબાનો હવે સ્વાદ છે એ હવે આ સ્વાદ જેતપુરમાં પણ ઉપલબ્ધ થયો છે, કારણ કે હવે જેતપુરમાં શ્રી ખોડિયાર કાઠિયાવાડી રેસ્ટોરન્ટનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે જેતપુરમાં વર્ષો જૂની કૃપાલી હોટલ જે હતી, આ કૃપાલી હોટલનું હવે નામ શ્રી ખોડિયાર કાઠિયાવાડી રેસ્ટોરન્ટ તરીકે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સમારોહ યોજાયો હતો, જ્યાં મહાવીરસિંહ ચુડાસમા દ્વારા તેમજ નવા જનરેશન મેનેજમેન્ટ સાથે રેસ્ટોરન્ટનું ઓપનિંગ કરાયું.
આજ રોજ તારીખ સોળના અમે લોકો માધવ રેસ્ટોરન્ટ ગ્રુપ, અમારું બેઝ દ્વારકા છે, અમે jetpur મુકામે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ધાબાની એક નવી ફ્રેન્ચાઇઝ જેતપુરને આપવા જઈ રહ્યા છે, જેનું સરનામું જીઓ પેટ્રોલ પંપની સામે નવાગઢ ધારેશ્વરમાં જૂની કૃપાલી હોટલ તરીકે ઓળખાતી મહાવીરસિંહ બાપુની જગ્યામાં સાનિધ્યમાં વીરપુર વીરપુર જલારામ બાપાથી આઠ kilometre highway road touch branch ખોલી રહ્યા છે.
એસ કેકેડી શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા ને આજે કરીબન ઓગણીસ વર્ષ થયા છે. ઓગણીસ વર્ષની અંદર એકસો ને ચોવીસમી બ્રાન્ચ આ, આમ એકસો ને ત્રેવીસમી છે. એમના લક્કી નંબરના હિસાબે આ અહીંયા જેતપુરમાં અમે ફ્રેન્ચાઇઝી આપી છે એકસો ત્રેવીસમી બ્રાન્ચને, જેના થકી અહીંયા મારી હાજરી છે. ને ખોડિયાર કાઠિયાવાડી ઢાબા કાઠિયાવાડી ફૂડમાં એક એવું નામ છે ઓલ ઓવર આપણા ઇન્ડિયાની અંદર. મારી દરેક જગ્યાએ બ્રાન્ચ છે, આઉટ ઓફ કન્ટ્રીમાં બી છે ને આઉટ ઓફ સ્ટેશન બી છે. ગોવા છે મારી, બેંકોક, પતાયા, દુબઈ, આ બધે જ મારી બ્રાન્ડો છે. ધાર્મિક સ્થળો પર બી છે ને સિટી લેવલે.
જેતપુરને આંગણે શ્રી મહાવીરસિંહભાઈ ચુડાસમાની જે કૃપાલી હોટલ હતી એમનું આજે નામકરણ અલગ કરી અને ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. શ્રી ખોડિયાર ઢાબા, ભરૂચવાલા સ્ટેટ.
Taste of best. અને આ ખોડિયાર હોટલની અંદર મહંત શ્રી રામદયાળદાસજી બાપુ જીતુડી હનુમાનજીથી પધાર્યા છે અને સાથે સંતો પધાર્યા છે અને વ્યવસ્થિત ધામધૂમથી પૂજાપાઠ કરી, સત્યનારાયણની પૂજા કરી, એક હજાર તુલસી પાન ચડાવી અને હોટલનો.